તો તને આજ તો આપણે કઈ ખેતરમાં કામ બામ કરવાનું થતું નહીં, બરાબર?
સારું,
ઓનલી ફોર આંટો મારવા જવાનું, બરાબર? તો ભેંસાને થોડોક સાર પૂરો કરી દી અને રચકો વાઢી નાખી દી, બરાબર ને?
બરોબર.
તમારે પાસે આજ ગામે જવાનું હોય ને કે ક્યાં ક્યાં જવાનું એમ?
ઉવે ગામ જવાનું મારે, ગામ જવાનું ઉવે નહીં
અને કોના વિવાહ એમ? તમારા મામા છોકરાનો વિવાહ એવું?
ઉવે
બરાબર. તો તાણ એમ કરો, દાંતેડા ચા પડ્યા
એ તો હું આજે જઈ યાર, મને ક્યાં ખબર.
એમ? દાંતેડા તો પડ્યા હે પાડ્યા. એ હેડો તારા પડ્યા દાંતેડા લઈ લો તને. હેડો
એ
તમે તમે હેડે હેડે એને ખેતરનું કામ કર્યા વગર તો કઈ છૂટકો હે નહીં, બરાબર? એ તો રચકો એટલો બધો થયો નહીં, નાનો નાનો હે, બરાબર?
બરોબર.
ઓલી બાજુ જાવ હે, ઓલી ચીકુડી વાટવા
ઈ વાત જવું, ઈ વાત જવું,
હે? હારો મોટું પાછું ને ઈડી વાટી, બરાબર? કે બંગડી બંગરવા વાળી જતી રહી, કે ભાઈબંધ બંગડીઓ કોના મારે ઓરી જવું.
કે
પણ આ તો પીવેલું લાગે તમે, અહીંયા તો પાણી પીવેલું. લે આર્યો આર્યું આર્યું પાછી જ વાગે ભૈયા તને લે. હારો પેલો વાત તો હારું કાઠું પડશે, ચપકે ચપકે વાટવાનું હે નહીં. એ તાન તાન જવાનું હે તાર મામા ઘરે તો કંકુતરી બંકુતરી થાય નહીં તને લગનની
જવું પડશે.
હે? તને એટલો બધો લઈ જવાનો શોખ હોય તો કંકુતરી બંકુતરી મેલે ને ઘોડી.
નહીં આઈ કંકુતરી?
ક્યાં આવી છે કંકુતરી? કોઈ દેવા આવી તું? મેં ભારી નહીં આવી હે?
ઈ આઈ ઓવે આઈ કંકુતરી.
પૈસા પૈસા થયા
નહીં પૈસા ના આલવા પડશે.
નહીં? હાલો પછી બાર રૂપિયા ચાલશે.
ના એ જવાનું ચા અંચેમાં જવાનું થી બસો રૂપિયા થઈ રે.
ચમ તે બાર રૂપિયા શું વળી અહીંયા કણ આ બાજુ જવા માટે તો કઈ ભાડું દેવાનું નહીં, ખાલી તારે અહીં જવાનું હોય ને અહીંયા કણ સો રૂપિયા હાથવેણું કરજે ને શું સો રૂપિયા તોય વાપરો વચ્ચે છોકરાઓ. હે ફોન ચા મેલ્યો?
આ પડે ને
હરકો મેલજે, ફોડતી ને હોય
તૂટી જાય બીજો
હોય આ કણ પૈસા ભરી મેલે હે ને તે બીજો ડાયરેક્ટ આ કણ ફેક્ટરી એડે છે અમારે તો પૈસા ની પાસે.
ખેતર વેચી મારે. આપણે ઘણા ખેતર છે.
હમણાં એક જ દાંતે ભેગી હોતી થઈ ગયું હોય
તું તું થઈ ગઈ છું બાજુ.
કે શેતર વેકા શેતર વેકાવા નહીં કર ભીરામણી.
તારા જેવા બૈરા હોય તો એની બોને હું ઘર કાંઈ છૂટકો કરે હે? હરખું વાટજે એવું પેલો વાટે ને જેલો પેલા વાટમાં વટાણું ને એટલે જ બીજા વાટમાં ઉગશે પાહું. આમ થોડો રચકો હરખો વાટજો દબાઈ નેચે. કે બંગડી લીધી ને ભાડા ના ખૂટ્યા, બંગડી લીધી ને ભાડા ના ખૂટ્યા ને હેડતે પકડી વાત તમે મારી.
ત્યાંથી પકડી જ ચું હે એન્ડી આવવાનું.
કે હારે તમે મને એકલો તું તો વચમે મેલી જઈ. તમે
હમ
આપણે હવે ફરવા જવું છે.
હા રામજી બોલે, ક્યાં ફરવા જવું?
તારો હમણાં કહી દે કાન મુજબ ખૂજી જાય આમ નામ લઈને બોલતા શીખ્યા જો ને. આ જુદી કોઈ દી અમારી કોઈ દી કોઈ નામ નામ બોલાવ્યું નહીં અમારા કહી દે તને આમ જો ને નામથી બોલાવો શીશી. ફરવા લઈ જાવ છે તને.
દ્વારકા જવું ફરવા.
ચાકન જાવ હે
દ્વારકા.
દ્વારકા?
ઓવે.
તે એક લક્ઝરી જાય તે આપણે બે ને સોળસો સોળસો રૂપિયા ટિકિટ બુક કરાવી દઈએ, મેં શું વળી, બરાબર ને?
બરોબર.
તે જાહો બે જણા, છોકરાને તો લઈ જાવો નહીં, આપણે બે માણસ જાઓ. એટલે ઓલી બાજુ થોડો મોટો લે આગળ હજી ઓલો વાથી અને જો તાર બાટલો ભાગતો મોટો મોટો આ બાજુ વાટ લે, ફટાફટ વાળીને લે. થોડો ઘણો ખાલી એક મિનિટ થાય તો ચાલશે ને પછી હે ને ઓકે સાર નાખીને હેઠતા, બરાબર?
બરાબર.
નાખ વાટ ફટાફટ. ત્રણ છોકરો છે ગયો હે
તું છોકરો શેરી રમવા નાખી
તારે સારું વારી કરી આ ઠેરી ના
જાય, શેરી રમવા નાખી જાય ને હું શું કરું?
તે દે ખાપ્ય બાંધવાનું હતું કે ઠેરી રમવા જતો રહ્યો, અત્યારે કે ઠેરી રમવા ગયો.
શેરી રમવા ગયો.
કામ ધંધો નહીં શું એને
ના નકરી શેરી રમે ના
એમ? અને તાન તાર સમજ આવવાનું
સાધનમાં
એમ મેલી
એને તો મેલવા સારું તો મેલવા આવે સારું.
એમ તે તાન બાઇક લઈને મેલી ગયો હો. તને એકલા મેલાય નહીં મારા જો કીધું હો ને. તો હમણાં નહીં ધોઈને તૈયાર થઈ ગયા, આપણે બોરે પાણી ચાલુ અને પછી મેલી જો.
ભેંસાને જેવું ખવડાય ને એવું લઈ, બરાબર. આજે અત્યારે સાર નાખશે ને પછી દહ બાંધી સમજો બિચારી બેઠી બેઠી વાગે. હવે તો આને બેઠી બેઠીને ખવડાવવું પડશે. આ રચકાનો એકદમ વાત પતી જાય ને પછી થોડુંક એમ તો મજા આવશે. એટલે રચકાનો
હા હા પૂરા નાખ દી હળો, જાવ દો ફૂકા પૂરા નાખ દી.
લે લે. હા તો પણ ઓલો ભેગું જ કરી લે એટલું લે. બહુ સારી વાટી કેટલી ભેગું થાય નહીં કસમાજી લઈ લે હતા ને. હવે આટલો હવે રચકો તો શું ભેગો થતો નહીં, કંટાળો આવે. લઈ લે. સારું જો ને, આટલું તો નાના પાટણ થાય એટલું વાજ્યું હું.
આગળો નાખતા
બસ નાખીએ જા.
એટલે મને કુરો ને
એ તને
ના પડું નહીં જોજો ભાઈ, ગુલ ફુખાજી ગુજો અલ્યા પણ પડી છે લ્યા પણ તપલા દા દા યા કુતા
આખરે બે આખરે બે એ તારી લે તાણ જો આગળ હરખો આગી પા લે તાણ.
જો યો લ્યા. હા મારા ટોલે નાચવું હોય.
હા નચાડી દી એને, એમાં શું હોય, આપણે બીજું ઘરનું જ છે. વગાડો તાણ.
તો કેવા આયા સમજો, કેવા આયા?
આયા તમે
હા, આજો હજુ તો નાના નાના આયા સમજો.
જાઓ.
મોટા થાય એટલે ખાવા આવજો.
હા,
જો આ એક આ મોટું ફૂટી ગયું હે. બાકી કેટલા બધા આયા?
એક આવી આવી ગયું
બસ લે, બહુ ના તોડે, કાચા ને કાચા ના તોડી જાજે, પાકા થાય એટલે તોડજે. આ દાડમ.
દાળમાં એમ
હમ જાવ હવે આમ આગળ આટો મારવા એમ.
નહીં જાવ આગળ. હેડો,
ચમ અલે આ તો પાણી પડી ગયું.
માર પગ દુખે ફરી ફરી.
મારે લે, હેડ આઈ જા બહાર, આઈ જા બહાર.
હજુ પકડ,
લે લે પકડ, લાઈટ જતી રહી. લે હવે ના શું છે,
પેટ જતી રહી. ટાટા પોઈન્ટ નહીં
ટાટા પાણી નહીં જાય. આ ટ્રેક્ટર જો
એ ટ્રેક્ટર આપણું
આપણે હતું પેલા કેટલું જોવાનું ખબર છે? લગભગ ઓછામાં ઓછા કે ને
તમારી ભાગી ગયો એટલે
ઠેઠ અમારા દાદા વખતનું આ ટ્રેક્ટર
તમારી ભાગી ગયો એટલે
તે બધું ભગી ગયું. તને લાગે આ ખેતરમાં હેડે હવે તો નવું લાવે નહીં ને
બધું ખરી ગયું આનું તો આનું ગ્રાઉન્ડ ખરી ગયું જોજે, બધું ખરી ગયું.
ગેવન્ટર આમ પડી ગયો પડ્યું. પણ આ તો બહુ જોવાનું ટ્રેક્ટર પડી, હવે તો આવતું થઈ જાય. અને તોય આને હંગરી રાખ્યું જ મોટી વાત કહેવાય. બાકી ભંગરિયા વાળા લેવા આવ્યા હતા કે આલુ હે, પણ અમે ના પાડી, મેં ના ભાઈ, આ તો અમારું કઈ ત્યાંનું ટ્રેક્ટર એટલે રાખ. આ બધા હતા આમ હાલનો મીન ને નકરી શું આમ પકડી પકડી હેઠતી હોય શીખર. આ જો ઓળી કરવાની છે ને, પથરા નખાઈ દીધા,
હમ સારું કર્યું,
બરાબર ને?
બરોબર.
આ કણે રજકો થોડો વાયેલો છે, ચીકડી વાઢી વાઢને કે એટલે કણે ભેંસું બાંધી અહીંયા કણ તો તને છાલ નાખવા જ આવી.
નહીં જાવી નહીં
એને નાખતે શું તને ખાવા ના આલે તો તને શું થાય?
જા ના નહીં આપું, મારે પગ દુખે મારે.
ભલે પગ દુખતા
હું તો બે નાખતો
વરકો શેડો કોશ હજી
જો તમે નાખતા ના મને પગ દુખે છે,
અરે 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 એને પછી ભલે પગ દુખતા તને કહેવાય એને તો લઈ લે ઉલે ને અહીં પડ્યા જેવું લઈને પૂરા હે ને બે અને કશું તું પાન લઈ લે.
પગ દુખે, પગ દુખે.
કાંઈ તો ભેંસા શું બધું આ લઈ લે પૂરા બે
તમે ચાલો હાડો
લઈ લે ને હવે લે એટલું લઈ લે બસ. તને એવું મારે સરખાવ હોય તો જો નાના નાના ગલોડિયા જો આમ જો તો ખરી.
ગલુડિયા હે.
લે કૂતરું તને ઓલે અંદર કૂતરી કઈ છે એવું હમણે.
તને ખબર હોય નાખી દે પૂરો.
હે બસ આ બે વચ્ચે હું નાખી દઉં લે. નખાવ બે હતા ખાટલે બે તમે.
મસાલા થાય મારા?
મને ખબર નહીં, હું નથી લઈ.
હે, ચમ તું નથી લાવી?
હું તો હા લઈ
જો રોજ રોજ ખેતર આવવાનું હોય, ભેંસાને સાર પૂરો કરવાનો, હવે તો બચ્ચો નાખવાનો, બરોબર?
બસ
બોરે લાઈટ આવી ગઈ ભાઈ.
નથી.
કેટલા વાગે તું જવાની તાર મામા ઘરે?
ત્યાં હમણાં જવાનું અગિયાર
અગિયાર તો અગિયાર તો વાગ્યા, સાડા અગિયાર. હા, ખરા બપોરે?
બાર વાગે એવું જવાનું. હા
ખરા બપોરે ખાઈ બની જવાનું છે. સાધન બાધન તો બપોરના છે ને મળે, મળી જાય
મળી ગઈ. હમ
જવું તાર.
તમે તમને બાઈક લઈને મેલવાના બન કહેતા હતા.
પણ હવે અત્યારે ફોન ના હતા ને સામે જોઈ નહીં ઓલો ભાઈ બંધો કે બાઇક લઈને આવજે કામ ચાલ મન નહીં મેરા સાધનમાં જતી રહી, બરાબર?
હા
હું આવું હા જગનો એમ તો બરાબર ને, નકર કાલ આવીશ. હો હવે તાન જાઉં આમ બોરબાજ તાર તો નાખી. અને આપણે એક બીજી વાત આવી પડી, ઠાકોરજી ચાનું આપણે તૈયારી કરવા જવાની,
જીદી જવાનું
ફોન આવે એટલે જાહું, બરાબર? હવે આજકાલમાં આવશે. હો કે દિવસે વાલે જાનું તેથી પડી ऐसी मुलाकात होंगी, सारे जमाने में बातें होंगी बातें होंगी। કરે હતી પોદરો ભર લેજે હમણે.
ભલે તમે તું તો જવાની કામ હવે
હા, પોદરા પોદરા ભરવાનું બધું કરવાનું. એટલે તારે બંકો નાવા જાય, બરાબર?
નહીં નાખો જો નહીં નાખો
હો નહીં ના હું લુગડા બુગડા ધોઈ નાખ, બરાબર ને? પછી કોણ ધોશે?
ના ધોઈ નાખી.
તારા બોસ હોય હમણાં કાન મને હુજું દઈશ.
હું તારા કાન મુરી હું જોડી.
અરે લુગડા તો કોણ મારે ધો ને, તું આમે જાય.
હા ધોઈ નાખજી, ગામ જવાનું મારે તો.
હા તે ગામ જવાનું તારે એટલે કોણ ને તું ધોઈ જાજે એમ.
પણ મને સાધને નહીં મળે, હું જવું નહીં તો અત્યારે.
એ તો પણ ધોઈને જાય હવે એક જોડે લુગડા ધોતા કેટલી વાર લાગે સોરી. હો ક્યાં પડે મારા લુગડા?
તમને ખબર તમે લાયા પૂરા પડ્યા છે બંબે.
બોમ્બે પડે. હારો એટલે.
પેલી જાયું આજે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, રણુજા વાળો બાપો હે રણુજા વાળો. હવે તાણ લઈ જા, હું લઈ નાખું. ના, મારા પાકેટ ને બાકેટ અંદર પડ્યું કાઢવું પડશે ને. એમ કર, આ લઈને ભજા હું ભજા. કરો.